નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં અનેક ફેરફારો જોવા મળી રહ્યા છે અને નેતાઓ એકબીજા પર આક્ષેપો પણ કરી રહ્યા છે. કેટલાક પક્ષ છોડી રહ્યા છે અને કેટલાક રાજીનામું પણ આપી રહ્યા છે. જી હા, અત્યારે હાલ વાત કરીશું આમ આદમી પાર્ટીના રાજુ કરપડા. તેમણે ગઈકાલે રાજીનામું આપી દીધું છે ને જ્યારે આજે પત્રકારો સમક્ષ તેઓ ઉપસ્થિત થયા અને અલગ અલગ મુદ્દાઓ પર તેમણે વાત કરી ત્યારે ચોંકાવનારા ખુલાસા પણ કર્યા. અનેક તર્ક વિતર્ક તેમના રાજીનામાથી થવા લાગ્યા હતા. રાજુ કરપડાએ પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ જ્યારે પત્રકારો સાથે વાત કરતા હતા ત્યારે તેમણે ગંભીર આક્ષેપો પણ કર્યા. તેમણે કહ્યું કે મારા જેલવાસ દરમિયાન visabadar ના ધારાસભ્ય gopalitalia ક્યારેય મદદે આવ્યા નથી અને આ ગંભીર આક્ષેપ બાદ રાજકારણમાં મોટો ગરમાવો પણ આવ્યો.
પહેલા તો આજની આ press વાર્તામાં આપ સૌનું, પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા. ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું. ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક પીરસવાના પ્રયત્ન પણ કર્યા. ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મનમાં પણ એક શંકા ઉપજી, ખરેખર વાસ્તવિકતા શું છે, શા માટે રાજીનામું આપવું જોઈએ. તો આજે press વાર્તાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ. ખાસ કરીને જેલવાસ દરમિયાન, આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ, નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે. ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ? તો બે હજાર સત્તર અઢારથી ખેડૂત એકતા મંચના બેનર નીચે મેં જાહેર જીવનની શરૂઆત કરેલી, ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું. બે હજાર એકવીસ બાવીસમાં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો, ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરતથી જોઈન થયેલો. બે હજાર પચીસના એન્ડ સુધી, એટલે કે હળદળની ઘટના સુધી આમ આદમી પાર્ટીમાં પણ રહીને ખેડૂતો માટે મેં કામ કરવાના તમામ પ્રયત્ન કર્યા. આ સમયગાળા દરમિયાન ક્યાંક ને ક્યાંક જ્યારે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતોને પાક નુકસાનનું વળતર અપાવવામાં, જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં, હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા.
કચ્છમાં પણ લડ્યા છીએ, મોરબીમાં પણ લડ્યા, હળવદના ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડ્યા, સુરેન્દ્રનગરના ખેડૂતોને બે હજાર અઢારથી પચીસ સુધીમાં પાક નુકસાનનું વળતર પાંચ વખત અપાવવામાં સફળતા મેળવી. મૂળી તાલુકામાં સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી, જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે. આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો, ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા. હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને ક્યાંક મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂતાઈથી લડાઈ લડી શકાશે, એટલા માટે આમ આદમી પાર્ટી સાથે હું એકવીસ બાવીસમાં જોડાયો. પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદળની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળીએ ખેડૂતો, નવા વર્ષમાં જે ખેડૂતો જેલમાં હતા, ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો, કડદા પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંક ને ક્યાંક લડાઈમાં સફળતા મળી, પણ દુઃખ એ વાતનું થયું કે જો rajukarpda કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત, જો rajukarpda બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ ત્રણસો સાત જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ ન થયો હોત. ક્યાંક ને ક્યાંક મને એવું દેખાણું કે બે પાર્ટીઓની રાજકીય લડાઈમાં અમારા ખેડૂતો ભોગ બન્યા. દુઃખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા, અડસઠ ખેડૂતો જેલમાં હતા, એનો પરિવાર ખેડૂતોની રાહ જોતો. મને ખેડૂતો જ્યારે પૂછે કે રાજુભાઈ જામીન ક્યારે મળશે, ક્યારે અહીંથી છૂટશું, જ્યારે ખેડૂત પૂછતા ત્યારે આંખમાંથી આંસુ આવી જતા. ક્યાંક ને ક્યાંક એ દુઃખ થતું હતું કે ખોટા કેસની અંદર ત્રણ મહિનાની બદલે ત્રણ વર્ષ rajukarpda અંદર રહેશે તો મંજૂર છે, પણ જે ખેડૂતોએ ક્યારે પોલીસ સ્ટેશન નહોતું જોયું એ ખેડૂતોએ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોની પાછળ જે મહેનત કરવાની વાત હતી, એ ખેડૂતોને છોડાવવાની વાત હતી. તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવીને સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે. મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોઢેથી પાંદ ચાવ્યા છે એ મોઢે કોલસો નથી ચાવવો. જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક મેં મારા પરિવાર કરતા, બાળકો કરતા વધારે સમય આપ્યો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય. આપ સૌએ અને ગુજરાતની જનતાએ જોયું છે કે visabadar ની ચૂંટણીમાં ગોપાલભાઈને જીતાડવા માટે હું પોતે ઉમેદવાર હોય એવી રીતે રાત દિવસ મહેનત કરી અને જીતાડવાના પ્રયત્ન કર્યા. જ્યાં સુધી પાર્ટી સાથે રહ્યો ત્યાં સુધી વફાદારીથી રહી અને પરિવાર કરતા વિશેષ મહત્વ આપીને પાર્ટીને મોટી બનાવવાના પ્રયત્ન થયા. પરંતુ હું જ્યારે જેલમાં ગયો અને જે મને કડવો અનુભવ થયો કે પહેલી મુદત હતી અમારી સત્યાવીસ તારીખે, જે દોસ્તો તર્ક વિતર્ક કરી રહ્યા છે, જે સફાઈની સુફિયાણી વાતો કરી રહ્યા છે, એને ટૂંકમાં કહીશ કે સત્યાવીસ તારીખ સત્યા સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ પહેલું બાર ખેડૂતોના જામીન મૂકવામાં આવેલા, એનું પહેલું હિયરિંગ હતું સત્યાવીસ બાર બે સત્યાવીસ દસ બે હજાર પચીસ. વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી કે હાઈકોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે, ચિંતા ન કરતા. જેલની અંદર રહેલા ખેડૂતોને હું કહેતો હતો કે તમે આવતીકાલે છૂટી જશો, ચિંતા ના કરતા, આપણા સારામાં સારા વકીલો આવવાના છે. મને સત્યાવીસ તારીખે ખબર પડી કે પાર્ટી તરફથી સિંગલ વકીલ ત્યાં હાજર નથી રહ્યો. એકદમ નાના વકીલે દલીલ કરી છે અને ખેડૂતોના જામીન નામંજૂર થયા છે. ખેડૂતોએ જ્યારે મને પૂછ્યું પાર્ટી તરફથી વકીલ હાજર હતો, હું ખેડૂતોને જવાબ નથી આપી શક્યો. એનાથી આગળ વાત કરીએ કે જ્યારે ભાવનગર વાળો કેસ અમારા પર થયો, ક્યાંક ને ક્યાંક રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાની જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવવાના પ્રયત્ન કર્યા છે. મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નહોતું, અફસોસ નહોતો. કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવવાના પ્રયત્ન થયા, પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને, ખેડૂતોને પણ જેલમાં રાખીને, ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થઈ હોય આવું જ્યારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું. અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ, તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે, પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું. મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો, આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે, એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો. આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે, પાર્ટી તરફથી ગઈકાલથી ક્યાંક ને ક્યાંક મારા માટે નેગેટિવ ચલાવવાના પ્રયત્ન થાય છે. હું આજ પણ કહું છું કે હું મૂંગો બેઠો છું એટલું સારું છે. જો મારી જીભ ખુલશે, મારું મોઢું ખુલશે તો લોકોને જવાબ દેવાના લાયક તમે લોકો નહીં. કારણ કે જે પણ મેં જેલમાં અનુભવ્યું એની સાથે સાથે જે પણ પાછળથી જે ગેમ થઈ છે એ ખરેખર ક્યારેય સ્વીકારી ન શકાય. પોતાના લોકો પાસે અપેક્ષા ન હોય એવી ગેમો થઈ છે પાછળથી. મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો, એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો, એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે, વાયરલ થઈ જાય છે. એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે. એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે. ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવ્યું છે,
મિત્રો, જ્યારે આ પ્રકારના આક્ષેપો થતા હોય ત્યારે કેટલાક તર્ક વિતર્ક સાથે ચર્ચાઓ પણ થાય છે. રાજુ કરપડાએ વધુમાં જણાવ્યું કે જ્યારથી મેં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે ત્યારે અલગ અલગ વાતો ચલાવવામાં આવી રહી છે અને અફવા પણ ફેલાવવામાં આવી રહી છે કે મારી ઉપર કંઈક પ્રેશર હતું અને કોઈકનું દબાણ હતું અને તેને કારણે મેં રાજીનામું આપ્યું છે. પરંતુ રાજુ કરપડાએ જણાવ્યું કે મારા પર નોંધાયેલા કેસો છેલ્લા દસ વર્ષથી ચાલી રહ્યા છે અને જો મને જેલમાં જવાનો એટલો જ ડર હોત તો મેં આ આંદોલનમાં ભાગ જ ન લીધો હોત. રાજુ કરપડાએ અલગ અલગ ખુલાસા કર્યા. આવો જોઈએ તેમણે શું કહ્યું.
ગઈકાલે રાજીનામું આપ્યા પછી મને સિંગલ ફોન આવ્યો નથી, એટલે એ કોઈ સવાલ ઊભો થતો નથી.
એમ નહીં, તમે ઈસુદાનભાઈને હેમંતભાઈના વખાણ કર્યા, એ આપ હેમંતભાઈ અને ઈસુદાનભાઈના વખાણ કર્યા તો બંનેને તમારી સાથે લઈ જશો કે તમારી સાથે આવે એવું, પાર્ટી છોડે એવું?
બે ત્રણ લોકોનું સુરતથી આવેલાનું પાર્ટી પર પ્રભુત્વ વધતું જાય છે. મને એવું દેખાય છે કદાચ આવનાર સમયમાં કોઈ નેતા rajukarpda બનવાની કોશિશ કરશે, કોઈ નેતા મોટો બનવાની કોશિશ કરશે, તો જે ભોગ હું બન્યો છું એ નેતા એ જ ભોગ બનશે.
રાજુભાઈ, આની અન્ય કોઈ નેતાઓ, ધારો કે તમે જે નામો લીધા ઈસુદાનભાઈ, હેમંતભાઈ કવા, આવા આવાને તમારી સાથે રાખશો? કારણ કે
કદાચ આવી શકે.
રાજુભાઈ, તમે જો ફોન કરીને તપાસ નથી કરી, તમારી સાથે વાતચીત નથી કરી, તો એ લોકો કાલથી એવું કહે કે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો પણ રાજુભાઈ જવાબ નથી આપી રહ્યો.
મારો મોબાઈલ સાથે છે, મને સિંગલ ફોન પાર્ટીના મેઇન કોઈ વ્યક્તિનો આવ્યો નથી. વાત રહી નાના કાર્યકર્તાઓની, જિલ્લા પ્રમુખોની, તો એમના અઢળક ફોન આવ્યા છે. મારી સાથે અહીંયા બેઠેલા છે, એમાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ પણ છે, તાલુકા પ્રમુખો પણ છે, પૂર્વ પ્રમુખો પણ છે. અમારી જે ટીમ છે, આ તો સ્વાભાવિક છે કે અમારી સાથે રહીએ છે. જિલ્લા પ્રમુખોનો આગ્રહ હોય, પણ પ્રદેશ ટીમમાંથી કોઈએ મનાવવાના પ્રયત્ન કર્યા હોય. આવી ઘટના ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં કાંઈ બની નથી. મેં પણ સાંભળ્યું છે કે મોડી
હે રાજુભાઈ, રાજીનામા બાદ ભાજપમાંથી ફોન આવ્યો છે?
મને અત્યાર સુધી કોઈ ભાજપમાંથી ફોન નથી આવ્યો, પણ કોંગ્રેસના નેતાઓ વાયા વાયા કોશિશ કરે, એવી રીતે ભાજપના નેતાઓ પણ વાયા વાયા કોશિશ કરે છે.
રાજુભાઈ,
મને ડાયરેક્ટલી કોઈએ કહ્યું નથી.
તમે જેલમાં હતા ત્યારે કોણે એવો પ્રયત્ન કર્યો?
રાજુભાઈ એક વાત, રાજુભાઈ
તમે કીધું પ્રદેશના બે નામ છે, એ કયા બે નામ છે કે જે ઈચ્છતા હતા કે રાજુભાઈ જેલમાં રહે?
મેં સ્પષ્ટ તો કરી દીધું કે જેના માટે
બીજા કોણ? બે નામ તમે કીધા.
બીજા નેતા મેં મનોજભાઈ સોરઠિયા નામ આપ્યું કે જેને મારા ફાધર સાથે પણ ખરાબ બિહેવિયર કર્યો છે કે રાજુભાઈ કરપડા જેલમાં હોય નહીં તો જેલમાંથી ગમે તે મેસેજ આપે, અમે નવરા નથી એમના માટે.
રાજુભાઈ ખાસ એવું પણ એક વાત આવે છે કે આમ આદમી પાર્ટી છે તે ભાજપની બી ટીમ છે. આપ તો હવે આમ આદમી પાર્ટીમાં પાંચ વર્ષ રહ્યા, શું હકીકત શું છે આમાં?
આ બે લોકો સિવાય ભાજપની બી ટીમ કદાચ આમ આદમી પાર્ટીમાં કોઈ હોય એવું મને નથી લાગતું, બની શકે. મારા પરિવારમાં લગ્ન હતા, દસ તારીખ સુધી હું પરિવારમાં લગ્ન હતા પાંચ, અને પરિવારના લગ્નમાં હાજર.
રાજુભાઈ, ગોપાલભાઈ ભાજપના સંપર્કમાં છે?
પાર્ટીમાં સંગઠન મહામંત્રી છે, મહત્વના હોદ્દા પર છે, લાંબા સમયથી છે. મારી વાત એ છે કે બી ટીમ, જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો હું આજ દિવસ સુધી આમ આદમી પાર્ટી સાથે હતો. આમ આદમી પાર્ટીને બી ટીમ તરીકે કામ કરતા નથી જોયું, પણ આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે આ બે નેતાઓએ કામ ચોક્કસથી કર્યું છે. એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બી ટીમ તરીકે એ બે વ્યક્તિ કામ કરતા હતા.
રાજુભાઈ, ક્યાંક ને ક્યાંક એવો ગણગણાટ છે કે રાજુભાઈ છે સીધા કેજરીવાલ સાથે કોન્ટેક્ટમાં છે, સંપર્કમાં રહે છે, એના કારણે અન્ય નેતાઓને ગમતું નથી. સત્ય છે?
ત્યાર પછી જ ઈર્ષા ચાલુ થઈ છે, બિલકુલ ત્યાર પછી જ ચાલુ થઈ હશે આ ઘમાસાણ. બિલકુલ કરી, બિલકુલ કરી. નહીં નહીં, ગઈકાલે ગઈકાલે મેં જાણ કરી છે, ગઈ
rajukarpdaએ કાયદાકીય લડતની વાતો કરતી પાર્ટી આમ આદમી પાર્ટી પર અને તેના નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું કે હું જેલમાં હતો ત્યારે મને કોઈ જ કાયદાકીય માર્ગદર્શન પણ આપવામાં ના આવ્યું. gopalitalia અને મનોજ સોરઠિયા ભારતીય જનતા પાર્ટીના બી ટીમ હોય તેવું તેમને લાગી રહ્યું છે. આ ઉપરાંત તેમણે કેટલાક ખુલાસા કર્યા અને તેમણે કહ્યું કે ગોપાલ ઇટાલિયાએ મારા પિતા સામે પણ ખરાબ વર્તન કર્યું હતું, મારી સામે પણ ખરાબ વર્તન કરી રહ્યું હતું. જ્યારે આ પ્રકારના જ્યારે ગંભીર આક્ષેપો એક જ પાર્ટીના નેતાઓ આમને સામને કરતા હોય ત્યારે રાજકારણમાં આવનારા દિવસોમાં કેવા ફેરફાર આવી શકે છે તે આપ સમજી શકો છો. દર્શક મિત્રો, જ્યારે ગુજરાતના રાજકારણની વાત હોય ત્યારે રોજ અલગ અલગ અપડેટ પણ સામે આવતી હોય છે.
કોઈ વાત નથી કરી. મારી વાત એટલી છે,
હવે એકેય રાજકીય પક્ષ સાથે જોડાશો કે કઈ?
રાજુભાઈ, પ્રવીણ રામે પ્રવીણ રામે એવું કીધું અત્યારે કે રાજુભાઈ જેલમાં હતા ત્યારે ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ મળવા આવતા, સીસીટીવી જાહેર કરે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી.
મને કોઈ મળવા આવ્યું નથી, સિંગલ ટાઈમ મળવા આવ્યું નથી. મારી મુલાકાત ઓલરેડી મારા પરિવારને અઠવાડિયે એકવાર આપવામાં આવતી હતી. આનાથી વિશેષ બીજા મારા સંબંધીઓને પણ મળવામાં મુલાકાત દેવામાં નહોતી આવતી. તો ભાજપના નેતા મળવા આવતા, ફલાણા લોકડા ઢીકડા નેતા મળવા આવતા હતા. ગઈકાલથી આજે ચલાવવામાં આવે છે, કેસવાળી વાત ચલાવવામાં આવે છે. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે rajukarpda આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે બે હજાર એકવીસથી પચીસ સુધી કામ કર્યું ત્યારે rajukarpda સારો હતો. આજે રાજુ કરપડાએ કહ્યું કે મારે આમ આદમી પાર્ટી સાથે અમે કામ નથી કરવું, તો rajukarpda ખરાબ થઈ ગયો.
રાજુભાઈ, સ્વાભાવિક છે, તમે તમે પાર્ટી મૂકી આમ આદમી, એટલે સ્વાભાવિક છે કે અન્ય કોઈ પાર્ટીમાં તમે જાહેર જીવનના વ્યક્તિ છો, અન્ય કોઈ પાર્ટીમાં જોડાવાના છો કે કેમ? આ એક સૌથી મોટો સવાલ છે, એનો તમે ખુલાસો કરો.
મારી ખુલાસા સાથે ખુલીને હું વાત કરીશ, કોઈ કુલડીમાં ગોળ ભાંગવાની વાત નથી. આવનાર સમયમાં અત્યારે તો અમે નક્કી કર્યું છે કે બિન રાજકીય રીતે ખેડૂતો માટે લડશું, પણ એક વાત ચોક્કસથી કહું છું કે ખેડૂતોના સારા કામ થશે. ખેડૂતો માટે મેં સપના જોયા છે, એ જો સત્તા પક્ષ પૂરા કરવા માટે તૈયાર હશે ને તો ડંકાની ચોટ પર સત્તા પક્ષની સાથે જોડાશું.
રાજુભાઈ, પ્રવીણ રામે એવું કીધું છે કે રાજુભાઈનું બીડું કોણ જમા કરાવવા આવ્યું હતું એ સીસીટીવી જાહેર કરવામાં આવે. કોણ આવ્યું હતું તમારું બીડું જમા કરાવવા?
મારો મારું બીડું જમા કરાવવા મારા કાકા આવ્યા હતા અને મારા કાકા બીડું જમા કરાવવા આવે એનાથી જો કોઈને વાંધો હોય તો સ્વાભાવિક છે સીસીટીવી જાહેર કરીને ચેક કરી લેવું જોઈએ. બીડો જમા કોણ કરાવવા આવ્યા છે એની સિગ્નેચર પણ ત્યાં થતી હોય છે. મારો બીડો જમા કરાવવા રામકુભાઈ કાથડભાઈ કરપડા આવ્યા હતા, જે મારા કાકા છે.
રાજુભાઈ, તમે રાજુભાઈ તમે હવે આમ આદમી પાર્ટી સાથે તમે જોડાયેલા નથી, જે પ્રદેશના નેતાઓ છો, અત્યાર સુધીના પ્રદેશના નેતાઓના વર્તણૂક વિશે તો તમે વાત કરી કે ભાઈ કોઈ મળવા જેલમાં ન આવ્યું, વકીલો ન આપ્યા. પર્ટિક્યુલર જે આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો છે, ચાર ધારાસભ્યો, એ ધારાસભ્યોનું વર્તન કેવું રહ્યું હતું તમારી સાથે?
હેમંતભાઈ ખવા ભાઈ, અમારે ચૈતરભાઈ, આ લોકોએ સપોર્ટ આપવાના પૂરતા પ્રયત્ન કર્યા. ઈસુદાનભાઈ છે તો એના માટે પણ મને એવું નથી લાગતું કે એને પણ ક્યાંય નેગેટિવ કર્યું હોય, પરંતુ જે વ્યક્તિ માટે થઈને અમે રાત દિવસ મહેનત visabadar માં કરી હતી એ માણસ એની ફરજ ચૂકી ગયા છે. પોણા ચાર મહિના અમે લોકો જેલમાં રહ્યા, વારંવાર મેસેજો આપ્યા છે. અઠવાડિયામાં ત્રણ ફોન અમારા પરિવારને થતા નિયમ મુજબ. આ ત્રણ ફોનમાં અમે પરિવારને વારંવાર કહ્યું છે કે પાર્ટીને કહો અહીંયા કોઈ લીગલ વકીલને મોકલે, વકીલ સાથે અમારે ઘણા બધા સમાચારની આપલે કરવી છે. આજે દુઃખ સાથે કહેવું પડે કે પોણા ચાર મહિનામાં એક પણ વખત વકીલ મુલાકાત જેલમાં પાર્ટી તરફથી ન થઈ.
રાજુભાઈ કરપડા.
નહીં, ગોપાલભાઈ પણ નથી આવ્યા કે ગોપાલભાઈ પણ તમારી સાથે કોન્ટેક્ટ નથી કર્યો કે મુલાકાત નથી કરી?
જી સોરી, ગોપાલભાઈએ કોઈ કોન્ટેક્ટ ત્યાં તો નથી કર્યો, પણ અમને વચ્ચે જાણવા મળ્યું હતું કે પ્રવીણભાઈની મુલાકાત કરવાની ટ્રાય કરીને મુલાકાત ન આપી. મુલાકાત ન આપી એ ખબરને એમને ટ્રાય કરીને એ પણ અમે જેલમાં ગયા પછી બે મહિના પછીની ટ્રાય હતી. આ બે મહિના સમયગાળા દરમિયાન ક્યાં હતા? બીજું કે એને નથી આવવા દીધા, પરંતુ જે વકીલો પાર્ટી તરફથી છે કમસે કમ વકીલોને તો મોકલવા હતા. એનાથી આગળ વાત કરીએ, અમારા કેસમાં શું ચાલી રહ્યું છે પરિવારને પૂછવાની ટ્રાય નથી થઈ. પરિવારે જ્યારે ફોન કર્યા છે તો એના માટે પણ જે વ્યવહાર ન કરી શકાય એવો બિહેવિયર થતા હોય છે.
નહીં રાજુભાઈ, અનેક અગાઉ પણ જે આમ આદમી પાર્ટી જેમને છોડ્યો છે એમને સીધી રીતે ગોપાલભાઈ પર આક્ષેપ નાખ્યો છે કે ગોપાલભાઈ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સારું વર્તન નથી કરી રહ્યા. તમારો પર્ટિક્યુલર અભિગમ શું છે? આ વાત સાચી છે કે ખોટી છે, શું કહેશો?
મેં પહેલાં જ કહ્યું કે જે મોઢે પાન ચાવ્યા એ મોઢે કોલસો ચાવવાનો મતલબ નથી, પરંતુ પાર્ટીમાંથી જે લોકો ગયા છે એને ક્યારેય લગભગ બીજા કોઈની વાત નથી કરી. શા માટે એને તકલીફ છે એ મને સમજાતું નથી, પણ હું એક વાત ચોક્કસથી કહીશ કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીને ક્યારેય ઊભી નહીં થવા દે.
રાજુભાઈ, અત્યારે તમે બોલ્યા કે આવનારા દિવસોમાં સત્તા પક્ષ સાથે જોડાશો, ત્યારે જ્યારે તમે જેલમાં હતા પ્રવીણભાઈ એવું કહે છે કે આ બધાય વાતું ચીતું પાયા ત્યારથી જ મંડાઈ ગયા હતા, ત્યારથી રાજુભાઈ ખૂબ જ ચિંતામાં હતા અને ત્યારથી જ એને બધું આ વ્યૂહરચના બનાવી નાખી હતી.
પ્રવીણભાઈ એવું કહે છે કે રાજુભાઈ ત્યારથી ચિંતામાં હતા. મને તો ચિંતા એ વાતની હતી કે પોણા ચાર મહિનામાં મારી પાર્ટીનો એક પણ વકીલ અહીંયા મળવા શા માટે નથી આવતો. મને ચિંતા એ વાતની હતી કે મારા ફાધર જ્યારે પાર્ટીના સંગઠન મહામંત્રીને ફોન કરીને કહે છે કે રાજુભાઈના સમાચાર છે કે તમારે કોઈએ જેલે મળવા જવાનું છે, મારા ફાધરને કહેવામાં આવે મનોજ સોરઠિયા દ્વારા ગોપાલભાઈના કહેવાથી કે rajukarpda જેલમાં બેઠા બેઠા ગમે એટલા મેસેજ આપે, અમે લોકો નવરા નથી, અમારે પચાસ પ્રકારના કામ છે. દુઃખ મને એ વાતનું હતું.
એટલે એટલે દુઃખ ને ચિંતા હતી એટલે જ ભાજપમાં આવી ગયા.
રાજુભાઈ કરપડા ખાસ સત્તા પક્ષ સાથે ક્યારે જોડાશે? આ ટૂંક સમયમાં જોડાશે કાનો કોઈ?
બીજેપીમાં બીજેપીમાં જોડાવાને લઈને અફવાઓ ચાલી રહી છે. શું રાજુભાઈ બે હજાર સત્યાવીસ સુધીમાં બીજેપીમાં જોડાશે કે એકલા જ લડશે?
આજની તારીખે આ માત્ર અફવા છે. મેં પહેલા પણ કહ્યું, હજુ કહું, હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવી વાત હું ગોળ ગોળ કર્યા પછી જોડાઈશ આવો કોઈ વિષય નથી. હું કોઈ હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો.
તો બે હજાર સત્યાવીસમાં રાજુભાઈ કોંગ્રેસમાં?
આવતીકાલે, પરમ દિવસ, પહેલે દિવસ કે અત્યારે નક્કી કર્યું છે આવું બિલકુલ નથી. આજે નક્કી કર્યું છે કે હજુ ખેડૂત સંમેલન બોલાવીશું, ખેડૂતો સાથે ઘણી બધી ચર્ચાઓ કરીશું. અમારી ટીમના મોટાભાગના લોકોને ગઈકાલે આગેવાનો મળ્યા છીએ. આવનાર સમયમાં સંમેલન બોલાવીને પણ મળીશું, ચર્ચાઓ પણ કરીશું. પણ અમુક જે અમારા મુદ્દાઓ ખેડૂતોના છે, મેં એ જ વાત કરી કે ખેડૂતોના મુદ્દાઓ કોઈ પણ પૂરા કરવાની તૈયારી દર્શાવશે તો એના જાહેરમાં વખાણ પણ.
મિત્રો, ગુજરાતના રાજકારણમાં અલગ અલગ વાતો સામે આવે છે ત્યારે તેની ચર્ચાઓ પણ શરૂ થઈ જતી હોય છે. અનેક તર્ક વિતર્ક અને તેની debate પણ મીડિયામાં થતી હોય છે. ત્યારે રાજુ કરપડાએ જ્યારે આ પ્રકારના ખુલાસા પોતાની જ પાર્ટીના નેતાઓ સમક્ષ કર્યા હોય ત્યારે તેમણે તો ત્યાં સુધીનો દાવો ઠોકી દીધો કે પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી અને હેમંત ખવા પણ મારી સાથે આવી શકે એમ છે. હવે આવનારા દિવસોમાં કેવા ફેરફારો આવશે આમ આદમી પાર્ટીમાં અને તેઓ શું કરશે તે તો સમય કહેશે, પરંતુ અત્યારે હાલ Mumbai Samachar આ તમામ ગતિવિધિઓ પર નજર રાખી રહ્યું છે. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.